નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો માલદીવમાં ભારત તેના 80 સૈનિકોની જગ્યાએ બિન લશ્કરી કર્મચારીઓને તૈનાત કરશે, સમુદ્રનું પરીક્ષણ ચાલુ રાખશે. દિલ્હીમાં યોજાયેલી કોર ગ્રુપની બીજી બેઠકમાં ભારત અને માલદીવ વચ્ચે સમજૂતી થઈ છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઇંગ્લેન્ડ સામે 399 રનનો ટાર્ગેટ હતો. બીજી ઇનિંગમાં ભારત 255 રનમાં ઓલ આઉટ થઈ ગયું હતું. ભારત એક તબક્કે 450 રનનો ટાર્ગેટ આપે તેવી શક્યતા હતી, પરંતુ પૂંછડિયા બેટ્સમેનોનો સાથ આપી શક્યા નહીં. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મહારાષ્ટ્રમાં સેનાના યુનિફોર્મ ભરેલી કાર મળી આવી છે. સેનાના ઠેકાણાઓને ટાર્ગેટ કરવાની યોજનાની આશંકા વ્યક્ત કરવામાં આવી છે. રાજસ્થાન અને દિલ્હી કનેક્શન પણ સામે આવ્યું છે. એક વ્યક્તિની ધરપકડ કરાઈ છે. કોમ્બેટ યુનિફોર્મનો જથ્થો કોના માટે લઈ જવાયો હતો તે હવે એજન્સી હવે તપાસ શરૂ કરી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મધ્ય ગુજરાતના વણસોલના વિવાહ પાર્ટી પ્લોટમાંથી બે તસ્કરો 11.85 લાખની મત્તા ભરેલો થેલો ચોરીને ફરાર થઈ ગયા છે. એનઆરઆઈ પરિવારના સભ્યો મંડપ મુહૂર્તની વિધિ પતાવીને ફોટા પડાવવામાં વ્યસ્ત રહેતા એક શખ્સ સોના ચાંદીના દાગીના, રોકડ, ફિક્સ ડિપોઝિટના સર્ટી ભરેલો કાળા કલરનો થેલો ચોરીને બહાર લઈને ઊભેલા શખ્સ સાથે કારમાં બેસીને ફરાર થઈ ગયો હતો. પુત્રીના લગ્ન માટે લાવેલા સોના ચાંદીના દર દાગીના, રોકડ 1 લાખ તેમજ ફિક્સ ડિપોઝિટના સર્ટિફિકેટો પણ ચોરાયા છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો 5 લાખ ચેક રિટર્ન કેસમાં નડિયાદના શખ્સને 1 વર્ષની સાદી કેદની સજા ફટકારવામાં આવી છે. આરોપી દંડની 5 લાખની રકમ કોર્ટમાં જમા કરાવે તો ફરિયાદીને વળતર પેટે ચૂકવવા પણ હુકમ છે. ચુકાદા વખતે આરોપી કોર્ટમાં હાજર ન હોય ધરપકડ વોરંટ પણ ઇસ્યુ કરવામાં આવ્યું છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહેશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.